રાજકોટ શહેર એસઓજીના એનડી પીએસ સેલને ઇન્ફોર્મેશન મળી હતી કે એક મુસ્તાક શેખ નામનો જે શખ્સ છે એ એમડી જે છે એની ડિલિવરી પોતે પોરબંદર અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓની અંદર વારંવાર ખેપ મારીને કરે છે તો તેના આધારે તેની પર વોચ ગોઠવવામાં આવી હતી અને એનડી દ્વારા મુસ્તાક શેખની આશરે તેર લાખ રૂપિયાના એમડીના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે મુસ્તાક શેખ જે છે એ અગાઉ પણ જામનગરની અંદર બે એનડી પીએસના પકડાઈ ચૂકેલ છે અને તે હાલ આ સમયે જે મુદ્દામાલ લાવ્યો હતો તે બોમ્બેથી લઈને આવી રહ્યો હતો અને તે પોરબંદર બાજુ લઈને જઈ રહ્યો હતો તે દરમિયાન રાજકોટ શહેર એસઓજીના એનડી સેલ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અગાઉ જે બે ગુનાની ની અંદર પકડાઈ ચુક્યો છે તેમાં પણ તે બોમ્બે બાજુ થી જ તે મુદ્દામાં લાવ્યો હતો તેવું તેની અત્યાર સુધી તપાસમાં ખુલેલું છે અને હાલ આ તપાસ જે છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે શરૂમાં બાળકો કઈ રીતે

આપણી પાસે કિંમત છે એ મુજબ કિંમત ગણીને આગળ તપાસ આપી રાજકોટમાં કોઈ કોલેજ કે સ્કૂલની આજુબાજુમાં વેચાણ કરતા હોય એવું કઈ ખોયલું છે મુસ્તા શેખનું હાલ જે આપણને પકડાણો છે એ હાલ આ મુદ્દામાલ જે છે પોરબંદર આણાવ બાજુ લઈને જતો તો એવી એની તપાસમાં ખુલેલું છે કે આગળ ફર્ધર આપણે જ્યારે વધુ તપાસ કરશું તો સર રાજકોટ જ ઉતરેલો તો કે ક્યાંથી લઈને ઉતરે કે બોમ્બે થી લઈને આવતો તો અને પોરબંદર બાજુ એ આપી બીજા કોઈની સંડોણી છે કે નહીં સર હાલે તપાસ સારુ છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ સેલ પણ આની અંદર ઇન્વોલ્વ છે એટલે આપણે બીજા આપણા રાજકોટ શહેરના કોઈ પણ આરોપી એની અંદર છે કે કે મેં બોલતો તપાસ સર અગાઉ કેરે હા અગાઉ બે ગુના એના જામનગરની અંદર દાખલ થયેલા છે અને એમાં એ બોમ્બેથી બાજુથી તો લઈને આવ્યો